કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. બાય મીરા તે બોલ્યા પ્રેમથી રે, બાય મીરા તે બોલ્યા પ્રેમથી રે, એના ઝેર અમૃત બની જાય હરિનું નામ લેવાથી. એના ઝેર અમૃત બની જાય હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. ભક્ત નરસિંહ મહેતા બોલ્યા પ્રેમથી રે, ભક્ત નરસિંહ મહેતા બોલ્યા પ્રેમથી રે, એની ઊંડી શિકારી હતો હથ હરિનું નામ લેવાથી. એની ઊંડી શિકારી હતો હાથ હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. સતી દ્રૌપદી બોલ્યા પ્રેમથી રે, સતી દ્રૌપદી બોલ્યા પ્રેમથી રે, એની ભરી સભામાં રાખી લાજ હરિનું નામ લેવાથી. એની ભરી સભામાં રાખી લાજ હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. બાય શબરી તે બોલ્યા પ્રેમથી રે, બાય શબરી તે બોલ્યા પ્રેમથી રે, એને દર્શન દેવાને જાય હરિનું નામ લેવાથી. એને દર્શન દેવાને જાય હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. સ બોલા બોલા શબરીબાઈ પ્રેમથી રે, બોલા બોલા શબરીબાઈ પ્રેમથી રે. એના ઘરના કર્યા છે કામ હરિનું નામ લેવાથી. એના ઘરના કર્યા છે કામ હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. કોઈ બોલ્યા ને કોઈ બોલશે રે, કોઈ બોલ્યા ને કોઈ બોલશે રે. એના ભક્તો ના કરશે કામ હરિનું નામ લેવાથી. એના ભક્તો ના કરશે કામ હરિનું નામ લેવાથી. બોલો બોલો પ્રભુનું નામ પ્રેમથી રે, તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી. તમારું જીવન ધન્ય બની જાય હરિનું નામ લેવાથી.